કેવા હોય? Logical, practical. ભક્ત કેવા હોય? ગાંડા. ભક્ત કેવા હોય? સાવ એમને કઈ એવું ના હોય. એટલે ભક્તિ ભગત બનવું હોય ને તો ગાંડા થવું પડે. ગાંડા કેવા? ક્યારેક લાલાને ખૂબ લાડ લડાવે, જાણે આમ પોતાનો પુત્ર હોય એમ રાખે, અને ક્યારેક નારાજ થઈ જાય, ક્યારેક ઝઘડો કરવા લાગે, ક્યારેક એમ કહે કે જા નહીં બોલું. તો જે બહુ લોજિકલ, પ્રેક્ટિકલ, જ્ઞાની ને બધું બહુ જાણવા વાળા જે લોકો છે ને, એમ કે આવું થોડી થાય, મૂર્તિ સાથે થોડી વાતો કરાય, મૂર્તિ સામે થોડી રડાય, મૂર્તિ સાથે થોડી આ થાય. અરે પરંતુ તમારા માટે એ પથ્થરની મૂર્તિ છે, એ ભક્તની દ્રષ્ટિથી જુઓ તો ખરા કે એના સામે કોણ છે. એના સામે સ્વયં જગતનો નાથ છે, અને એ જગતનો નાથ એ અનુભૂતિ કરાવે છે, બેટા હું બેઠો છું, તું શું ચિંતા કરે છે? અને કનૈયા તો છે એવા, હા, બરાબર હેરાન પરેશાન કરે, લટકાવે, આમ કુવામાં ફેંકી દે, જા નીકળ હવે બહાર. પણ જો આપણે એમ કહીએ કે ડૂબાડી દે તારી મરજી, તો એ આપણને ડૂબવા નથી દેતા. એ આવીને આમ આપણો હાથ પકડી લે ને કહે તને એમ થોડી ડૂબવા દઈશ. પણ એના માટે એવા ગાંડા ભક્ત બનવું પડે ત્યારે પ્રભુ આવીને હાથ પકડે. એટલે નારદજી મહારાજ કહે કે તમે બધું કર્યું, પરંતુ તમે હજી સુધી શ્રી કૃષ્ણ પરમાત્માના ગુણગાન નથી ગાયા. હજી સુધી તમે શ્રીમદ ભાગવત જે કેવું છે, અહમેવાસમેવાગ્રે નાન્યદ્યત સત સત્પરમ પશ્ચાદહમ યદેતચ્ચ યો વશિષ્યેત સોસ્મ્યહમ ઋતેર્થમ યત પ્રતીયેત ન પ્રતીયેત ચાત્મનિ તદ્વિદ્યાદાત્મનો માયામ યથા ભાસો યથાતમ. ભાગવત કેવું છે કે જ્યારે આ માનવને આ સંસાર કેવો છે મિથ્યા, પણ એ સંસારમાં મોહ કેવો જાગે છે? સત્ય જ છે, સાચો જ છે ને મારો છે. કોનો છે સંસાર? જેણે બનાવ્યો છે ને એ પરમાત્માએ કદાચ આટલો અધિકાર નહીં કરતા હશે જેટલો આપણે કરીએ છીએ સંસાર પર. મિથ્યાને સત્ય માની લઈએ. યથા ભાસો યથા તમ. ભાસ થાય છે આપણને, જેમ સર્પમાં દોરડું સમજીએ એમ આ સંસારમાં સત્ય સમજી લઈએ છીએ, પરંતુ એ સંસારથી મુક્ત કરીને પરમાત્મા સુધી પહોંચાડે એવું આ ભાગવત. અને એ ભગવાન કેવા છે?
કહે નેતિ નેતિ જ્યાં વેદ કહે છે. નેતિ નેતિનો અર્થ શું છે? પ્રભુ આવા છે પણ અને પ્રભુ આવા નથી પણ, કે જે સ્વરૂપનું વર્ણન આપણને દેખાય છે, હા પ્રભુ એવા જ છે, પરંતુ ક્યારેક થાય એવા થોડી હોય, એવા ન પણ હોય. શ્યામ સ્વરૂપે દેખાતા કૃષ્ણ, બંસીધર દેખાતા કૃષ્ણ, દ્વારિકામાં જાઓ તો બંસીધર નથી, એ સુદર્શન ચક્રધારી છે. એ જ પરમાત્મા અયોધ્યામાં જાઓ તો ધનુષ બાણધારી છે. એ જ પરમાત્મા સોમનાથ જાઓ તો શિવલિંગ સ્વરૂપે બેઠા છે ને એ જ પરમાત્મા નેપાલ જાઓ તો પશુપતિનાથ છે. એ જ પરમાત્મા જગન્નાથપુરી જાઓ તો જગન્નાથ સ્વરૂપે બેઠેલા છે. અલગ અલગ સ્વરૂપના પરમાત્માને પ્રભુ કેવા છે. મારા ભગતને આવું રૂપ ગમે, હું મારા ભગત માટે પ્રગટ થાઉં. પ્રભુ પ્રગટે કોના માટે? પોતાના ભક્ત માટે, ભક્તોને આનંદ આપવા માટે. બાકી શું શ્રી કૃષ્ણ એમને એકવાર આમ પ્રગટ થઈને એક ક્ષણની અંદર સમગ્ર પૃથ્વીના પાપના ભારનો નાશ ન કરી શકે? કરી જ શકે ને, પૂર્ણ પુરુષોત્તમ છે. પરંતુ છતાંય પ્રભુ જન્મ લે, પ્રભુ બાલ લીલા કરે, બધું જ કાર્ય સમય, પ્રભુએ દરેકે દરેક કાર્ય સમયે કર્યું છે કે પૂતનાને મારવા માટે પ્રભુના છ દિવસનું થવું જરૂરી હતું.